સુરતના રિંગ રોડ પરથી મોપેટ લઈ પસાર થતાં દંપતીને ટ્રક ચાલકે અડફેટે લેતા પત્નીનું મોત નીપજ્યું હતું જેને લઈ લોકટોળું ભેગું થઈ ગયું હતું સુરતમાં એક વિચિત્ર તેમને અડફેટે લીધા હતા પત્નીનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં ફસાઈ જતા તે નીચે પટકાઈ હતી અને તેના પરથી ટ્રક ટાયર ફરી વળ્યું હતું જેથી તેને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યાં દિવ્યાને ને મૃત જાહેર કરાઈ હતી

ગાડીના નીચે આવી ગઈ અને જે તેનું ડેથ થઈ ગયું પછી અમે પહેલા તો અમે જ્યારે એને દુપોટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણા લગાવ્યો ટ્રક વાળાને પણ ટ્રક વાળા જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો જતો રહ્યો એનાથી એનો આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર પછી હું ગાડી પરથી ઉતરીને આઇસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢો ત્યારે એ ટ્રક રોકી ત્યારે અમે બધા ઉભા રહ્યા ત્યારે એકસો આઠ મારા પાસે હાલફિલાલ ફોન નથી એના માટે હું ફોન કરવા માટે એકસો આઠ ને ફોન કરી શક્યો અને એક ભાઈ મળ્યા એમણે ફોન કર્યો એકસો આઠ ને ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું